All in One Knowledge and Fun આપના માટે એક મહત્વના સમાચાર લઈ આવ્યું છે. શું આપ મોબાઈલ ધારક છો? આપ કીપેડ મોબાઈલ ધરાવતા હોય કે આપ સ્માર્ટફોન ધરાવતા હોય, આપના માટે ખૂબ જ અગત્યના સમાચાર છે. ટ્રાય, જી હા, Telecom Regulatory Authority of India, કે જે ટેલિકોમ્સ જે કંપનીઓ છે એની ઉપર જેનું નિયંત્રણ છે, એમણે સિમ કાર્ડ માટેના નવા નિયમો જાહેર કર્યા છે. 2025થી આ નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે અને આ નવા નિયમો આપણા સૌ માટે ખૂબ જ અગત્યના છે. ટેલિકોમ કંપનીઓ જે મનમાની કરી રહી હતી તે મનમાનીનો હવે અંત આવશે, કારણ કે ટ્રાય દ્વારા ખૂબ જ મહત્વના ગ્રાહકલક્ષી નિર્ણયો કરવામાં આવ્યા છે. મોબાઈલ યુઝર્સ માટે મોટા સમાચાર આવ્યા છે. ટેલિકોમ નિયામક ટ્રાય દ્વારા સિમ કાર્ડ સંબંધિત નિયમોમાં મોટા ફેરફાર. શું છે આ નિયમો અને તમને કેવી રીતે ફાયદો થશે તે જોવા માટે પૂરો વિડીયો જોતા રહેશો. સૌથી પહેલા પ્રથમ નિયમની વાત કરીએ તો મોબાઈલ યુઝર્સ માટે એક મોટા સમાચાર આવ્યા છે કે ટેલિકોમ નિયામક ટ્રાય દ્વારા સિમ કાર્ડ સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યા છે. 2G અને ડબલ સિમ કાર્ડ યુઝર્સ સાથે સાથે વાઈફાઈ યુઝર્સને પણ રાહત મળી છે. એટલું જ નહીં, મોંઘા અને બિનજરૂરી રિચાર્જની ઝંઝટ પણ હવે સમાપ્ત થઈ જશે. કઈ રીતે તે આગળ આપણે જોઈએ કે આપણે બે સિમ કાર્ડ મોટાભાગે વાપરતા હોય છે. બે સિમ કાર્ડમાંથી આપણે વારાફરતી એક સિમ કાર્ડમાં રિચાર્જ કરાવતા હોય છે, અથવા તો ઘણા એવા લોકો હોય છે કે જેણે માત્ર વોઇસ કોલ જોતું હોય છે. ટ્રાય દ્વારા વોઇસ કોલ અને એસએમએસ માટે સ્પેશિયલ ટેરિફ વાઉચર ફરજિયાત કર્યું છે. હવે ટેલિકોમ કંપનીઓએ કસ્ટમર માટે માત્ર વોઇસ પ્લસ એસએમએસ પેક પણ ઉપલબ્ધ કરાવવું પડશે, જેથી મોબાઈલ યુઝર્સ પોતાની જરૂરિયાત મુજબ ટેરિફ પ્લાન પસંદ કરી શકશે. ટેલિકોમ નિયામકના આ નિર્ણયથી જેમને ઇન્ટરનેટની સુવિધાની જરૂર નથી તેવા સિનિયર સિટીઝનો અને ગ્રામીણ વિસ્તારના મોબાઈલ ધારકોને ફાયદો થશે, કારણ કે એ લોકો માત્ર એવા હોય છે કે કીપેડ મોબાઈલ વાપરતા હોય છે અથવા તો માત્ર વાત કરવા માટે જ મોબાઈલ રાખતા હોય છે. અત્યારે નિયમ એવો છે કે તમારે વોઇસ કોલ સાથે સાથે ડેટા પેક ફરજિયાત રાખવું પડે છે. તમારે ઇન્ટરનેટની જરૂર ન હોવા છતાં પણ ઇન્ટરનેટનું રિચાર્જ કરવું પડે છે, તો જ તમે વાત કરી શકો છો. 2025થી આ નવા નિયમોમાં એ ફેરફાર થશે અને નવા નિયમોને આધારે તમે માત્ર જો વાત કરવા માગો છો તો તમારે વોઇસ કોલનું ડેટા પેક છે એ તમને ઉપલબ્ધ કરવામાં આવશે. તમારે ઇન્ટરનેટનું જે પેક છે એ તમે ન વાપરી શકો, જેથી તમારા જે ખીચ્ચા ઉપર ઇન્ટરનેટનું વધારાનું જે ભારણ આવતું હતું તે બચી જશે. આ ઉપરાંત બીજા ઘણા બધા નિયમો છે. આગળ જોઈએ બીજો નિયમ. બીજો નિયમ કંઈક આવો છે કે જો તમે માત્ર 10 રૂપિયાથી રિચાર્જ શરૂ કરી શકશો. અત્યારે રિચાર્જમાં એવું છે કે તમારે ડેટા પેક સાથે જ કરવું પડે છે. માત્ર વોઇસ કોલ એટલે માત્ર વાત અથવા તો સાદા જે ટેક્સ્ટ એસએમએસ પહેલાં કરી શકતા તે ટેક્સ્ટ એસએમએસ વાળું જે ટેરિફ પ્લાન છે તે બંધ કરવામાં આવ્યું છે. તે માત્ર 10 રૂપિયાથી ચાલુ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે માત્ર 10 રૂપિયાનું રિચાર્જ ચાલુ રાખી અને તમે તમારો મોબાઈલ ફોન ચાલુ રાખી શકો છો અને ગમે ત્યારે ગમે તે જગ્યાએ કોલિંગ કરી શકો છો. આ ઉપરાંત એક બીજો અગત્યનો જે નિયમ છે, જે સ્માર્ટફોન યુઝર અને ડબલ સિમ ધરાવતા લોકો માટે પણ ફાયદાકારક છે, કારણ કે અત્યારે બધા ડબલ સિમવાળા ફોન યુઝ કરે છે અને ડબલ સિમવાળા ફોનમાં મોટે ભાગે એક સિમ રિચાર્જ કર્યા વગરનું બંધ હોય છે, એટલે 90 દિવસમાં આ સિમ બંધ કરી દેવામાં આવે છે અને વારંવાર તમને કંપની તરફથી કોલ કરી અને પરેશાન કરવામાં આવતા હોય છે કે જો તમે રિચાર્જ નહીં કરો તો તમારું સીમકાર્ડ બંધ થઈ જશે. હવે આ ઇનકમિંગ સુવિધા અને જે સીમકાર્ડ બંધ થઈ જવાની જે કંપનીઓ આપણને જે એક જાતનું ધમકાવતી હતી, એ માટે પણ એમણે જે ટેરિફ વાઉચરની જે મહત્તમ વેલિડિટી છે ટ્રાઈએ એ લંબાવી દીધી છે. રિચાર્જ ન કરવા પર સીમકાર્ડ જે 90 દિવસની અંદર બંધ થતું હતું તે હવે 365 દિવસ એટલે કે એક વર્ષ સુધી કંપનીઓ બંધ નહીં કરી શકે. તો છે ને અગત્યના નિયમો? 2025ના નવા નિયમોને આવકારીએ.